તો હલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો મિત્રો, ગઈકાલે ધ્વજા મહોત્સવ હતો રામદેવજી મહારાજનો, તો એનો આપણે લાઈવ વિડીયો લીધો હતો. તો એ લાઈવ વિડીયો વીઆરકે ફેમિલીમાં તમને જોવા મળી જશે. તો વીઆરકે ફેમિલીમાં તમે જઈ સબસ્ક્રાઈબ કરી અને તમે લાઈવ વિડીયો તમે જોઈ લો. બહુ સરસ મજાની પાલખી નીકળી હતી રામદેવજી મહારાજની. અને જોઈ લો, વાગી ગયા છે સાડા ચાર. મેડમ જસ્ટ અત્યારે જ આવ્યા ઓર્ડર પરથી અને આવતા જ જોઈ લો લાગી ગયા કિચનની અંદર. સાહસી મેડમ અમારી કહેવાય. તો મેડમ શું બનાવો છો? મેડમને ભૂખ લાગી છે જોરદાર.
હમ નાસ્તામાં મસાલા રોટલી, ચાય અને પાપડી.
અને ચાય, પાપડી. ઓકે, ગાંઠિયા પાપડી જે મારી કાકાની છોકરી, મારી બેન દેશમાંથી લાવી હતી ગાંઠિયા પાપડી, તો એ ખાશું આપણે. અને મિત્રો જોઈ લો, અહીંયા આપણે ઘરમાં જૂનું વોશિંગ મશીન તો ખરાબ થઈ ગયું બરાબર, તો નવું વોશિંગ મશીન ગઈકાલ પરમ દિવસે આવ્યું ને, પરમ દિવસે આવ્યું અને આજે જોઈ લો ઇન્સ્ટોલ બી થઈ ગયું. તમને નવું વોશિંગ મશીન બતાવી દઉં. આ છે નવું વોશિંગ મશીન, જોઈ લો. અને આ નવું વોશિંગ મશીન મિત્રો આખું સેન્સરવાળું છે, સમજ્યા? તમે કપડાં નાખી દો, પછી ઓન કરીને પાવર ઓલું ચાલુ કરી દેવાનું, એટલે એ ઓટોમેટિકલી પહેલાં કપડાં સેન્સ કરશે કે કેટલા કપડાં છે, પછી એ હિસાબથી તમારો આખું બધું ટાઈમર, આપણે ટાઈમર બી સેટ નહીં કરવાનું કે પાણીનું બી કંઈ સેટ કરવું નથી પડતું, એ ઓટોમેટિકલી બધું ઓટોમેટિકલી સેટ કરી દે છે અને સ્ટાર્ટ કરી નાખે છે.
હમ કેમ કે હમણાંનું લેટેસ્ટ મોડલ લીધું છે ને બે હજાર પચીસનું, હા, એટલા માટે એવું જ લઈ લીધું કે હમણાંનું મોડલ લઈ લીધું કે બધું એમાં આવી જાય એમ.
ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવનું લેટેસ્ટ મોડલ છે, હા, એકદમ લેટેસ્ટ, આખું ટોટલી સેન્સરવાળું.
ને અમારા જે જૂનું હતું એને લગભગ તો પંદર વર્ષ તો થઈ જ ગયા હતા ને.
હા, એ સાદું હતું, હા, પણ એ વર્કિંગ હતું, ખાલી સ્પિન સ્લો થતું હતું એમાં.
ને એમાં શું છે, પછી ત્રણ ત્રણ ચાર હજારનો ખર્ચો બતાવ્યો, એટલે પછી અમે કીધું કે એના કરતા
હમ ને એમાં શું છે, બધું મેન્યુઅલી સિલેક્ટ કરવું પડતું હતું આપણે બટન પ્રેસ કરીને કે વોટર લેવલ ને બધું એ આપણે સિલેક્ટ કરવું બધું. આમાં ખાલી પાવર ઓન કરવાનું અને પ્લે કરી દેવાનું.
કેટલા કપડાં છે એના પ્રમાણે જ એ બધું એડજસ્ટમેન્ટ કરી લે.
હા, એ આખું એડજસ્ટમેન્ટ, ખાલી આપણે સાબુ પાવર ઓન કરી દેવાનું, બસ પતી ગયું. એના હિસાબથી આખું બધું એડજસ્ટમેન્ટ કરે અને પછી ટાઈમર આપી દે ને બધું.
એટલે કેટલું બધું હવે ડિફરન્ટ થઈ ગયું.
હા, કેટલું એટલે એડવાન્સ ટેકનોલોજી એડવાન્સ થતી જાય છે એકદમ. એઆઈનો જનરેશન કે ને કે એઆઈનો જનરેશન આવી ગયું છે અને મોબાઈલથી પણ ઓપરેટ થાય છે, સ્માર્ટ વાળું છે.
આખું મોબાઈલથી પણ.
તો આ છે અમારું વોશિંગ મશીન અને અહીંયા છે અમારી એઆઈ એઆઈ કરતાં બી પાવરફુલ દિમાગવાળી અમારી ગ્રહણી, અમારી શું કહેવાય, મારી ભાગ્યલક્ષ્મી છે.
હમ
હા હા હા.
ચલો હવે ફટાફટ નાસ્તો કરીએ, ડિનરની તો પછી વાત, કેમ કે હજી કેટલા વાગ્યા?
હમ સાડા ચાર થયા છે,
સાડા ચાર. તો પેલા નાસ્તો, કેમ કે સવારથી કંઈ જ નથી ખાધું મેં તો કાંઈ જ નથી ખાધું, ખાલી ચા હતી જરા, ચા પીને નીકળી હતી.
કાંઈ જ નથી ખાધું, બરાબર. હમ
તો ફટાફટ નાસ્તો કરીએ ને પછી આગળ જોઈએ ગણપતિ બાપાના દર્શન કરવા માટે જવું છે કે શું છે.
હા, આજે જઈએ. આજે આજે આપણે અહીંયા નજદીકના જેટલા બી ગણપતિ બાપ્પા છે એ આજે મારો વિચાર છે કે આજે ભલે જઈએ ને દેખાડીએ આપણે આપણા દર્શકોને, આપણા મિત્રોને, જે આપણા ગુજરાતમાં છે, થોડુંક મુંબઈનું બી આપણે ગણપતિ બાપ્પા કેવા છે કેવા નહીં બધું બતાવી દઈએ.
હમ
આપણે અહીંયાનું બી
એકચ્યુઅલી હવે તો ફ્રેન્ડ્સ અત્યારે હવે લાસ્ટના બે ત્રણ દિવસ રહ્યા ને બહુ ભીડ હોય,
એટલે ભીડ તો હશે પણ વાંધો નહીં, હવે આપણે ક્યાં જવાનું છે? બાર એક વાગે ભલે ને કાંઈ સ્કૂટર પર જવાનું, સ્કૂટર પરથી આવવાનું છે, સમજ્યા? પણ આજે ચોક્કસ અમે ટ્રાય કરશું ગણપતિ બાપ્પાના દર્શન કરવાની, સમજ્યા? અને તમને પણ બતાવી દઈશું, બરાબર ને મેડમ? તો ચા તો જોઈ લો આપણી બની ગઈ છે. અહ, અમારા સાહેબ આવી ગયા, જોઈ લો ત્યાં બારીની બહાર ઝૂકી ઝૂકીને જોઈ છે. દિવ્યભાઈ આવી ગયો છે, કેમ કે દિવ્યભાઈ બી કાંઈ નથી લાગે જ ખાધું. ચા થઈ ગઈ, રોટલી બી જોઈ લો મેડમ એટલી સાહસી ને, આમ સાહસી શું સાહસી નહીં, ઝડપીલી મેડમ. સાહસી તો છે જ, બહાદુર સાહસી બધું જ છે, સમજ્યા? ઝડપીલી મેડમ જોઈ લો કેટલી અત્યાર સુધીમાં ચાર રોટલી તો અહીંયા રેડી થઈ જ ગઈ છે.
થઈ જ જાય ને, ફટાફટ કરવાની હોય.
હમ હમ દિવ્યભાઈ જોઈ લો, મશીન ફિટ થઈ ગયું બરાબર, બરાબર છે ને? હાઇટમાં મોટું થઈ ગયું ને મશીન? પહેલાં આટલું હાઇટમાં નાનું હતું, જૂનું હતું, આ હાઇટમાં મોટું ફ્રીજના લેવલે આવી ગયું છે. તમે અહીંયા બોક્સ જ જોઈ લો કેટલો મોટો છે. તો ચાલો ફટાફટ મેડમ રોટલી બનાવી દઈએ, પછી આપણે નાસ્તો કરી લઈએ. મિત્રો, આપણે કન્ટિન્યુ કરીએ છીએ આ બ્લોગ. ગઈકાલે રાતે આપણે કંઈ દર્શન માટે ગયા નહીં, કેમ કે વરસાદ ઘણો હતો. તો ચલો વાગી ગયા છે સાંજના, જોઈ લો સવા છ, અને અહીંયા સાંજના ડિનર રીતે <coughs> સોરી, ડિનરની તૈયારી જોરો શોરોમાં ચાલુ રહી છે. તો મેડમ, શું છે પહેલાં તો એ આપણે ડિનરની અંદર?
તો આપણે ગઈકાલે ડિનરનું સોચતા હતા, તો હવે આપણો બીજો દિવસ થઈ ગયો, કેમ કે કાલે પછી છે ને મહેમાન પણ આવ્યા હતા દેશમાંથી, એ લોકો બી ઘરમાં હતા ને પછી વાતો વાતોમાં અમારો ટાઈમ, હા,
હા, કન્ટિન્યુ જ કરીએ છીએ આપણે બ્લોગ, બરાબર. બહાર જવાયું નહીં, બરાબર. અને આ વરસાદ બી ચાલુ થઈ ગયો હતો.
તો પછી તો કાલે ડિનર તો કંઈ કર્યું નહીં. તો જો અત્યારે ડિનરમાં છે સેન્ડવિચ, તો ચટણી બનાવી લીધી છે સેન્ડવિચની, મસ્ત.
જોઈ લો, એકદમ લીલી લીલી, હા હા, શું લીલો કલર છે ચટણીનો.
અને સેન્ડવિચનો આપણે મસાલો બનાવવાનો છે, તો અહીંયા જીરું ને કાળા મરી શેકી લીધા. તો હવે આપણે એ મસાલો બી બટેટા અને બીટ બાફી લીધું છે.
બરાબર. કુકરની અંદર, બરાબર.
તો હવે આપણે સેન્ડવિચનો મસાલો બનાવીએ.
તો જોઈ લો, અહીંયા સેન્ડવિચની બધી જ તૈયારી સ્ટાર્ટ થઈ ગઈ છે. કેપ્સિકમ છે, ટામેટા, કાકડી, જોઈ લો બ્રિટાનિયાનું મોટું બ્રેડ. હવે જે મસાલો શેક્યો છે એ આપણે ક્રશ કરી લઈએ મિક્સરની અંદર.
જીરું ને બ્લેક પેપર નાખી દીધું, એમાં નાખી દઈશું આપણે ચાટ મસાલો, સેન્ડવિચ મસાલા બનાવે છે આપણે.
બરાબર બરાબર. ચાટ મસાલો, તમે ચાટ મસાલો લાવ્યા ત્યાંથી?
હમ
ઓકે, કેમ કે અમે મિત્રો ગયા હતા બધું ખરીદી કરવા માટે, તો ચાટ મસાલો હવે આપણે ખતમ થઈ ગયો છે. તો મેડમ અત્યારે તો ફિલહાલ પાઉચ લઈને આવ્યા છે, પછી આપણે જ્યારે ક્રાફર્ડ માર્કેટ જશું ત્યારે બધી ખરીદી લઈશું, બરાબર ને મેડમ?
હમ તો હવે આની અંદર એક ચમચી મરચાંની,
જોઈ લો, એક ચમચી મસાલ મરચાની ભૂકી પણ નાખી છે.
બસ. તો હવે આને પીસી લઈએ તો આપણો સેન્ડવિચ મસાલા બંને રેડી.
હમ હમ અને મિત્રો, કાલે તો છે બાપાનું વિસર્જન. બાપા દસ દિવસ આવ્યા રહ્યા અહીંયા પૃથ્વી ઉપર, બહુ ઘણો આનંદ થયો, ખુશી થઈ. હવે કાલે વાંચ વાંચતા ગાજતા બાપા જશે એમના ઘરે, બરાબર ને?
હમ
દસ દિવસની વેકેશન માટે આવ્યા હતા. અને કાલનું અહીંયાનું તમે લાઈવ વિસર્જનનું જે ઓલું છે, નીકળશે બાપા મંડપમાંથી, એ બી તમને જોવા મળી જશે. વીઆર કે ફેમિલીના ચેનલ ઉપર તમને લાઈવ જોવા મળી જશે, બરાબર ને? તો મિત્રો જોઈ લો, એકદમ સરસ મજાનો પાવડર પીસીને રેડી થઈ ગયો છે, બરાબર ને મેડમ?
આપણો સેન્ડવિચ મસાલા જો મસ્ત લાગે, આપણે આ ઘરમાં જ બનાવીએ ને તો ટેસ્ટી લાગે.
હમ
બહારનો બી શું છે, બધી ચાટ મસાલા જેવું જ આમ હોય.
આ હોમ હા, હોમમેડ સેન્ડવિચ મસાલો છે આપણો.
તો આપણે હવે આમાં ડબ્બીમાં ભરી લઈએ.
ટ્રાન્સફર કરી નાખશું. તો મિત્રો જોઈ લો, નો ટાઈમ વેસ્ટ કરતા હું જાઉં શું બાર પાંચ મિનિટ માટે ગયો આમ જરાક આમ જોવા માટે કે બહારની તૈયારી કેવી રીતના છે. તો જોઈ લો, અહીંયા કાકડી, ટામેટા, બીટ બાફેલું હતું, બધું જ સમારી નાખ્યું. અને પ્લસ અહીંયા બટેકાની જે ભાજી આપણે પૂરણ નાખવાનું છે સેન્ડવિચની અંદર, એ બી તૈયાર કરીને મૂકી દીધું છે. બટેટા જોઈ લો, અહીંયા છોલવાના છે. જો, આ હા હા, એટલે આ ઝડપીલી મેડમ છે અમારી. શું થયું મેડમ, નીકળતું કેમ નથી? કારામીરી નાખી, black pepper powder.
હમ black pepper powder ને જે આપણે આ મસાલો બનાવ્યો ને એ પણ થોડો એડ કર્યો ભાજીમાં, ને આદુ મરચાંની પેસ્ટ, લીમડો ને કોથમીર, બસ
Okay okay ઓકે, એટલે ભાજી આપણી બનીને એકદમ ફર્સ્ટ ક્લાસ રેડી છે.
ટોસ્ટ સેન્ડવિચની ભાજી બની જાય ને.
હમ તો
તો બસ હવે ભાજી બનીને રેડી છે. તો હવે ફટાફટ ટોસ્ટ સેન્ડવિચ બનાવવા મને, કેમ કે મમ્મીના ઘરે આપવાનું છે, એ લોકોનો જમવાનો ટાઈમ થઈ ગયો.
બરાબર, હા બરાબર.
તો મિત્રો, સેન્ડવિચ બનાવવાની તૈયારી અહીંયા શરૂઆત થઈ ગઈ છે. જોઈ લો, એકદમ બે તો અહીંયા મશીનની અંદર લાગી ગયા છે, પ્લસ બે અહીંયા જોઈ લો ઓલરેડી મશીનમાં જા.
એક ચીઝ વાળું છે ને એક વિદાઉટ, એટલે બધાને એવું મળશે, એક ચીઝ વાળું ને એક Without cheese.
હા, વિદાઉટ ચીઝ, એક વિદાઉટ ચીઝ. હમ ને તમને બે ચીઝવાળા ખાવો હોય તો એમાં ઓપ્શન બી છે, ચીઝના બે ટુકડા કરીને અલગ અલગ નાખી દેવાનું, બરાબર ને મેડમ?
તો બીજી અમૂલની ચીઝ ખાવાની, આપણે આ સ્લાઇસ ચીઝ બ્રિટાનિયાની લીધી એવું છે, કેમ કે થોડી જ છે ને, ચાર જ હતી એટલા માટે.
હમ બ્રિટાનિયાની સ્લાઇસ ચીઝ છે, બરાબર. હા, તો ચલો હવે સેન્ડવિચને થોડુંક ચેક કરી લો. તો ચાલો એકવાર સેન્ડવિચ પર નજર નાખી દઈએ. આ હા, જોઈ લો કેટલા ક્રિસ્પી. ઓહો, શું વાત છે! બંને સાઈડથી એકદમ ક્રિસ્પી કરારા થઈ ગયા છે. અહીંયાનું બી આપણે જોઈ લઈએ. હા હા, એકદમ ક્રિસ્પી કરારું. જોઈ લો કે ટોસ્ટ સેન્ડવિચ એકદમ આમ આપણે કે ને કે હોટલ કરતાં બી ટોપ બન્યા છે. હે મેડમ, બહાર આપણે ખાઈએ એના કરતાં બી ટોપ. કેમ કે ઘરમાં તો શું છે, આમ એક્સ્ટ્રા ચીઝ બીઝ આમ મસ્કો બસ્કો આમ દબાવીને ભરપૂર. તો મિત્રો જોઈ લો, સાંજનું ડિનર બનીને રેડી છે, ટોસ્ટ સેન્ડવિચ. તો અહીંયા કટિંગ સેરેમની થઈ છે. ચાલો મિત્રો, આજનો બ્લોગ આપણે એટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વિડીયોમાં. ત્યાર સુધી મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.